નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો દોસ્તો, ગઈકાલે બોન્ડાડા એન્જિનિયરિંગ વિશે જે ચર્ચા કરી તેમાં એક અતિ અભ્યાસુ એવા સજ્જને મારું ધ્યાન દોર્યું કે સ્ટોકનો બાવન વીક હાઈ સાતસો ચોપન નહીં, પરંતુ વાસ્તવમાં સાડત્રીસો સડસઠનો છે. આ તો સ્ટોક સ્પ્લિટ થઈ ગયો એટલે સાતસો ચોપન બતાવે છે. વાત પણ સાચી છે, સ્ટોક સ્પ્લિટ થયા પહેલાનો હાઈ સાડત્રીસો સડસઠ રૂપિયાનો જ છે. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. આજની ચર્ચાની જો શરૂઆત કરીએ તો સૌથી પહેલી કંપની છે Adani Ports and Special Economic Zone Limited. કચ્છના દરિયા કિનારે આવેલું આ ઘણી મોટી ક્ષમતાવાળું બંદર છે. દુનિયાભરમાં વ્યાપાર કરતા વ્યાપારીઓના વહાણ, સ્ટીમર વગેરેની અહીંથી આવન જાવન થાય છે. આ એક ધમધમતું અને અતિ વ્યસ્ત બંદર છે. કંપની તરફથી બંદર સુધી રોડ તથા રેલવે લાઇન જેવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્રિએટ કરવામાં આવ્યા છે. સેલ્સ પ્રોફિટ જો જોઈએ તો ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે સેલ્સ છ હજાર નવસો વીસ કરોડ હતું તે ત્યાંથી વધીને સાત હજાર નવસો ચોસઠ કરોડ થયું છે. નેટ પ્રોફિટ બે હજાર બસો આઠ કરોડથી વધીને પચીસો અઢાર કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો ચાર હજાર નવસો ત્રેપન કરોડ, પાંચ હજાર ત્રણસો એકાણું કરોડ, આઠ હજાર એકસો ચાર કરોડ થઈ અને દસ હજાર ત્રેપન કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકવીસ ટકા છે. સેલ્સ ગ્રોથ CAGR ત્રણ વર્ષનો ઓગણત્રીસ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન સાઠ ટકા છે. બોરોવિંગ પચાસ હજાર ચારસો પંચ્યાસી કરોડ છે તો રિઝર્વ કંપની પાસે છપ્પન હજાર સાતસો ચુમ્માલીસ કરોડ છે. આ બંને આંકડા લગભગ નજીક નજીકના ગણાય. માર્કેટ કેપ બે લાખ પંચાવન હજાર પાંચસો ચોત્રીસ કરોડની છે. આ એક લાર્જકેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ એક હજાર એકસો ત્રાસી રૂપિયા છે. બાવન વીક હાઈ સોળસો એકવીસ રૂપિયાનો છે. પીઈ રેશિયો છવ્વીસ છે. આરઓસી બાર પોઈન્ટ નેવું ટકા છે. આરઓઈ અઢાર ટકા છે. ડિવિડન્ડ yield zero point એકાવન ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ પાસઠ પોઈન્ટ નેવાસી ટકા છે. એફઆઈઆઈ તેર પોઈન્ટ ચોરાણું ટકા છે. ડીઆઈઆઈ ચૌદ પોઈન્ટ વીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ પાંચ પોઈન્ટ છન્નું ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે આઇનોક્સ ઇન્ડિયા લિમિટેડ. અલગ અલગ કંપનીઓને ઉપયોગમાં લેવામાં આવતી મોટી મોટી ટેન્ક આ કંપની પૂરી પાડતી હોય છે. આ એક એન્જિનિયરિંગ કંપની છે.
ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં બસો એકાણું કરોડ હતું તે ત્યાંથી વધીને ત્રણસો છોત્રીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ ઓગણપચાસ કરોડથી વધી અઠ્ઠાવન કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો સત્તાણું કરોડ, ત્યાંથી એકસો ત્રીસ કરોડ, એકસો પંચાવન કરોડ, એકસો છન્નું કરોડ થઈ અને બસો પાંચ કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ છવ્વીસ ટકા છે. સેલ્સ ગ્રોથ CAGR ત્રણ વર્ષનો ચોવીસ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન એકવીસ ટકા છે. બોરોવિંગ સત્તાણું કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે સાતસો તેત્રીસ કરોડ છે. માર્કેટ કેપ નવ હજાર એકાશી કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ એક હજાર રૂપિયા છે. એક હજાર પાંચસો સાત રૂપિયાનો હાઈ બનાવેલો છે સ્ટોકે. પીઈ રેશિયો પિસ્તાલીસ છે. આરઓસી તેતાલીસ ટકા છે. આરઓઈ બત્રીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ પંચોતેર ટકા પૂરું છે. એફઆઈઆઈ સાડા છ ટકા છે, ડીઆઈઆઈ સાત ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ સાડા અગિયાર ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે AGI green pack limited. Company પેકેજિંગને લગતું ખાસ કરીને ગ્લાસ, બોટલ, કેપ્સ, ક્લોઝર વગેરેનું ઉત્પાદન કરે છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે સેલ્સ છસો ત્રેવીસ કરોડ હતું તે ત્યાંથી વધીને છસો અઠ્ઠાવન કરોડ થયું છે. નેટ પ્રોફિટ સડસઠ કરોડથી વધીને એકાણું કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ બેતાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ CAGR ત્રણ વર્ષનો છવ્વીસ ટકા છે. પાંચ વર્ષનો અઠ્ઠોતેર ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન પચીસ ટકા છે. બોરોવિંગ છસો ત્રણ કરોડ છે, તો રિઝર્વ કંપની પાસે એક હજાર નવસો અઠ્ઠાણું કરોડનું છે. માર્કેટ કેપ ચાર હજાર આઠસો ત્રેવીસ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ સાતસો સેતાલીસ રૂપિયા છે. પીઈ રેશિયો સોળ છે. આરઓસી સત્તર ટકા છે. આરઓઈ ચૌદ ટકા છે. ડિવિડન્ડ yield zero point એંશી ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સાઠ પોઈન્ટ ત્રેવીસ ટકા છે. એફઆઈઆઈ આઠ પોઈન્ટ બત્રીસ ટકા છે. ડીઆઈઆઈ ઝીરો પોઈન્ટ સત્યાસી ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ત્રીસ પોઈન્ટ પંચાવન ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. દોસ્તો, આવતી બીજી એપ્રિલે એક એવી ઇવેન્ટ છે જે વિશ્વ આખાને ડાયરેક્ટલી યા ઇનડાયરેક્ટલી અસર કરી શકે છે, ખાસ કરીને સ્ટોક માર્કેટને, અને જેનું નામ છે રેસિપ્રોકલ ટેરિફ. તો આ ઇવેન્ટને ધ્યાને લઈ અને કામકાજ કરવા સૌને અનુરોધ કરું છું. આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.